નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે અંગ્રેજી તેમાં સેમેસ્ટર ટુમાં યુનિટ ટુ આ યુનિટનું નામ છે યુ લવ ઇંગ્લિશ ડોન્ટ યુ આ યુનિટના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડિયોની અંદર માહિતી મેળવીશું વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિડિયો લાઇક કરો શેર કરો અને બેલ નોટિફિકેશન આઈકોન ઓન કરો જેથી આગળના દરેક નવા વિડિયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ ધોરણ આઠ વિષય છે અંગ્રેજી તેમાં સ્વ અધ્યયન પોથીમાં યુનિટ ટુ આ યુનિટનું નામ છે યુ લવ ઇંગ્લિશ ડોન્ટ યુ તો ચાલો જોઈએ તેમાં એક્ટિવિટી વન એ રીડ ધ રાઇમ્સ એન્ડ આન્સર ધ ફોલોવિંગ ક્વેશ્ચન અહીં જે રાઇમ્સ આપેલા છે જે બાજુ તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે પેલો પ્રશ્ન છે વિચ કલર્સ આર યુઝ ઇન ધ રાઇમ તો જવાબમાં આવશે બ્લુ ગ્રીન રેડ યલો કલર્સ આર યુઝ ઇન ધ રેમ્સ બીજો પ્રશ્ન રાઈટ ધ નેમ્સ ઓફ ધ ઓબ્જેક્ટ મેન્શન ઇન ધ રાઇમ સ્કાય વોટર સી ગ્રાસ ટ્રી લીવ સન સનફ્લાવર મેન્શન ઇન ધ રેમ ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે વોટ ઇઝ ધ કલર ઓફ ધ સી એન્ડ ધ સ્કાય જવાબ ધ કલર ઓફ ધ સી એન્ડ સ્કાય ઇઝ બ્લુ ચોથો પ્રશ્ન વોટ ઇઝ ગ્રીન તો જવાબમાં આવશે ધ ગ્રાસ એન્ડ લીવ ઓન ધ ટ્રી આર ગ્રીન પાંચમો પ્રશ્ન વિચ ફ્લાવર્સ આર યલો જવાબ સનફ્લાવર્સ સનફ્લાવર આર યલો ત્યાર પછી વેકિંગ અપ તો તેનો સિમિનલ વર્ડ થશે ગેટિંગ આઉટ ત્યાર પછી રાઈમિંગ્સ વર્ડ્સ આપવાના છે ક્લ્યુ તો બ્લુ રેડ તો બેડ શો તો રો ત્યાર પછી એક્ટિવિટી વન બી ગીવ રાઇમિંગ વર્ડ્સ ફોર ધ ગીવન વર્ડ્સ તો ચાલો જોઈએ રાઇમિંગ્સ વર્ડ્સ વેલ ફેલ ડ્રાય મેક તો ફેક ડ્રાય ક્રાય ડક લક બોટ તો કોટ કેન મેન લોગ ડોગ માઉસ હાઉસ લુક બુક જાર કાર ત્યાર પછી એક્ટિવિટી ટુ એ રાઇટ એપ્રોપ્રિયેટ ક્વેશ્ચન ટેક સિલેક્ટ ધ એપ્રોપ્રિયેટ ટેક ફ્રોમ ગીવન બોક્સ તો ચાલો જોઈએ આ બોક્સમાંથી આપણે જવાબ આપવાના છે જોનસે ઓ ઇટ ઇઝ અ ગ્રેટ આઈડિયા ઇઝન્ટ ઇટ બીજામાં આવશે વિલ બી ત્રીજામાં વુડ નોટ ઈ આઈ ચોથામાં આવશે ડોન્ટ યુ ત્યાર પછી ડોન્ટ વી શુડ નોટ વી આ આઈ આર નોટ આઈ કેન નોટ યુ અથવા કાન્ટ યુ ડી યુ ત્યાર પછી એક્ટિવિટી ટુ બી લુક એટ ધ ફોલોઇંગ પિક્ચર્સ કમ્પ્લેટ ધ સેન્ટેન્સ હિયર ઇઝ અ એક્ઝામ્પલ ફોર યુ તો અહીં આપણે અહીં જે પિક્ચર આપેલા છે તેના આધારે આપણે અહીં જે સેન્ટેન્સ એટલે કે વાક્ય અધૂરા છે તેમને આપણે પૂર્ણ કરવાના છે વી હી વોઝ પ્રેઇંગ વોઝ હી અથવા તો વોઝ નોટ હી યસ હી વોઝ હી વોઝ રાઇટિંગ વોઝ નોટ હી યસ હી વોઝ સી વોઝ કુકિંગ તો જવાબમાં આવશે ય સી વોઝ સ્વિમિંગ સ્વિમિંગ વોઝ નોટ સી તો કે યસ સી વોઝ ધેર પ્લેસ વેરન્ટ યસ ધે આ વેર ધે વેર ડાન્સિંગ વેરન્ટ ધે અથવા તો વેર નોટ ધે તો જવાબમાં આવશે યસ ધે વેર ત્યાર પછી એક્ટિવિટી થ્રી બી સ્ટડી ધ ટેબલ એન્ડ કમ્પ્લેટ એટ અહી છે તે આપણે કમ્પ્લેટ કરવાનું છે તો ચાલો જોઈએ કે હેલ્પિંગ અધર્સ જય એન્ડ વિજય તે હેલ્પ કરે છે અજય નો યુ એટલે કે તમે કરી શકો યસ તો આના જવાબ તમે જાતે પણ લખી શકો છો તમારા પ્રમાણે ત્યાર પછી એક્ટિવિટી થ્રી બી કે યુઝ ધ ઇન્ફોર્મેશન ઓફ ધ અબોવ ટેબલ રીડ ધ એક્ઝામ્પલ એન્ડ કમ્પ્લેટ ધ સેન્ટેન્સ શું કહ્યું છે કે ઉપર આપેલા ટેબલની માહિતીનો ઉપયોગ કરો અને નીચે આપેલા ઉદાહરણો વાંચો અને વાક્યો પૂર્ણ કરો તો ચાલો જોઈએ જય એન્ડ વિજય ડુ નોટ લાઇક રીડિંગ ડુ ધે નો ધે નોટ ડુ નોટ અચય લાઈક્સ રીડિંગ ડઝન્ટ હી યસ હી ડઝ યુ લાઈક રીડિંગ ડુ નોટ યુ તો કે યસ આઈ ડૂ જય એન્ડ વિજય લાઇક વોચિંગ મૂવી ડોંટ થે તો કે યસ થે ડૂ અચય ડઝ નોટ લાઈક વોચિંગ મૂવી ડઝ હી તો કે નો હિ ડઝન્ટ You do not like watching movie, do you? Okay, no, I don't. Chai and Vijay do not like listening music. Do they? No, they not. Ajay like listening music? Doesn't he? Yes, he does. You like listening music, don't you? Yes, I do. જય એન્ડ વિજય લાઈક ફોટોગ્રાફી ડોન્ટ થે યસ થે ડુ અજય ડઝ નોટ લાઈક ફોટોગ્રાફી ડઝ હી તો કે નો હી ડઝન્ટ યુ લાઈક ફોટોગ્રાફી તો કે ડઝન્ટ યુ યસ આઈ ડુ જય એન્ડ વિજય ડુ નોટ લાઈક બોડી બિલ્ડિંગ તો કે ડુ થે નો ધે ડુ નોટ અજય લાઈક બોડી અજય લાઇક બોડી બિલ્ડિંગ ડોન્ટ હી તો કે યસ હી ડઝ યુ ડુ નોટ લાઇક બોડી બિલ્ડિંગ ડુ યુ તો કે નો આઈ ડોન્ટ ત્યાર પછી એક્ટિવિટી ફોર એક્ટિવિટી ચાર રીડ ધ કોન્વર્સેશન એન્ડ ડુ એસ ડાયરેક્ટ અહીં શું કીધું છે કોન્વર્સેશન એટલે થશે વાતચીત વાર્તાલાપ તો ચાલો અહીં જે વાર્તાલાપ આપેલો છે તે આપણે આગળ જોવાનો છે મધર સે સી આઈ ટોલ્ડ યુ ઇટ ઇઝ ગુડ ટુ ગો ટુ સ્લીપ અર્લી સન સે મોમ યુ આર રાઈટ આઈ વોક અપ નાઇસ એન્ડ ઇયરલી ફોર સ્કૂલ ટુ ડે થેન્ક મોમ યુ આર ધ બેસ્ટ સન સે ઓલ રાઇટ મમ્મી આઈ એમ રેડી ટુ ગો ટુ સ્કૂલ બાય મધરસે બાય ત્યાર પછી એક્ટિવિટી પાંચ રીડ ધ ગીવન એક્સપ્રેશન ઇન ડિવાઈડ ધેમ ઇન ટુ એપ્રોપ્રિયેટ કેટેગરી ઇન ફેવર ઓફ સમથિંગ અને તો ચાલો જોઈએ ઇન ફેવર ઓફ સમથિંગ અને અગેન્સ્ટ સમથિંગ ફેવર એટલે કે તરફેણ અને અગેન્સ્ટ એટલે કે સામે કે ની વિરુદ્ધમાં અને સમથિંગ એટલે કંઈક તો ચાલો જોઈએ લેટ્સ લેટ્સ નોટ આઈ એમ નોટ શ્યોર આઈ એગ્રી વિથ યુ નો સટનલી નોટ આઈ એન્ટરલી એગ્રી આઈ ડોન્ટ થિંક આઈ ડોન્ટ થિંક સો યુ આર રાઇટ ધેટ્સ રાઈટ Sorry. Sorry, I disagree. I totally disagree. Oh, yes, I am sorry. I don't agree. I agree. I agree with you. Yes, that may be true, but I completely agree with you. Sorry, but I feel that. Good idea. What an idea. I think that's a good idea. ત્યાર પછી એક્ટિવિટી સિક્સ કમ્પ્લીટ યુઝિંગ એપ્રોપ્રિયેટ એક્સપ્રેસ ગીવન ઇન ધ તો ચાલો જોઈએ અહીં જે સંવાદ છે તે આપણે પૂર્ણ કરીએ ડાયલોગ રીતિ આઈ ડોંટ થિંક સો રીધી સે નો સટનલી નોટ રીતિ આઈ થિંક ધેટ્સ ગુડ આઈડિયા ત્યાર પછી બીજું ઓહ યસ

તમે આવતા રવિવારે તમારા મનપસંદ પિકનિક સ્થળની મુલાકાતે જવાના છો નીચે આપેલા પ્રશ્નોની મદદથી ફકરો લખો તો ચાલો જોઈએ આપણે ફકરો બનાવ્યો છે તે માય ફ્રેન્ડ્સ એન્ડ આઈ વિલ ગો ટુ ધ પિકનિક ઇન ધ ઝુલોજીકલ ગાર્ડન ઇન અહેમદાબાદ માય સ્કૂલ ઓર્ગેનાઇઝેશન ધીસ પિકનિક પિકનિક Frequently, I will go to the zoo with my classmates and to school teachers. The zoo is an excellent place for a picnic. We will get to see so many animals and get knowledgeable. At fun time, I will enjoy a lot with my friends. We will play outdoor games and eat delicious food. We will come back on the school bus at 6 p.m. ત્યાર પછી એક્ટિવિટી આઠ રીડ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન અહીં જે ફકરો આપેલો છે જે તમારે વાંચી લેવાનો છે તેના આધારે ક્વેશ્ચનના આન્સર આપવાના છે તો પેલો ક્વેશ્ચન છે તેના જવાબમાં આવશે બબુલ ટ્રી હેડ સ્ટ્રેટ બ્રાન્ચિસ બીજો પ્રશ્ન તેના જવાબમાં આવશે બબુલ ટ્રી હેડ ઇટ ટેની ટીની લીવ્સ એન્ડ વ્હાઇટ ટોન્સ ત્રીજા પ્રશ્નના જવાબમાં આવશે જે તમારે આ પ્રમાણે લખી લેવાનો વન ડે બબુલ ટ્રી લુક એટ ધ ઓફ ધ અધર બબુલ ટ્રી એન્ડ સ્મોલ લીવ સો ઇટ બીકમ શેડ ચોથો પ્રશ્ન તેનો જવાબ બબુલ ટ્રી હેઝ લોંગ રાઇટ થ્રોંગ એટ ધ બેઝ ઓફ ઈટ લીવ ટેલ સ્મોલ એન્ડ અન ત્યાર પછી બીગ તો તેનો ઓપોઝિટ વર્ડ સ્મોલ થશે ત્યાર પછી એટ્રેક્ટિવ તો તેનો ઓપોઝિટ વર્ડ અનઅટ્રેક્ટિવ પ્રેટી તો તેનો સિમિનલ વર્ડ ક્યુટ નવમું વાક્ય ખોટું છે માટે ફોલ્સ દસમું વાક્ય ખોટું છે માટે ફોલ્સ ત્યાર પછી એક્ટિવિટી નવ કમ્પ્લીટ ધ ફોલોઇંગ ડાયલોગ વિથ એપ્રોપ્રિયેટ એક્સપ્રેશન ગીવન બિલો ઇન ધ બ્રેક અહીં આપણને કૌંસમાં જે વર્ડ્સ આપેલા છે તેના આધારે આપણે બ્લેન્ક ખાલી જગ્યા છે તે આપણે પૂરવાની છે તો ચાલો જોઈએ પેલામાં આવશે ગુડ જોબ બીજામાં વેરી ગુડ ત્રીજામાં આવશે વેલ્ડન ચોથામાં સુપઅપ પાંચમામાં થેટ્સ ગુડ અને છઠ્ઠામાં કોંગ્રેચ્યુલેશન્સ ત્યાર પછી એક્ટિવિટી દસ વોટ વિલ યુ શે ઇન ધ ફોલોવિંગ સિચ્યુએશન સિલેક્ટ ધ પ્રોપર એક્સપ્રેશન એન્ડ પેલેસ ઇટ ઇન ધ ગીવન સ્પેસ તો ચાલો જોઈએ અહીં આપણને કોશમાં વર્ડ આપેલા છે તેનો ઉપયોગ કરી અને આપણે ખાલી જગ્યા પૂરવાની છે પેલું છે પ્રથમ હેઝ ટુડ ફર્સ્ટ ઇન ધ ક્લાસ કોંગ્રેચ્યુલેશન બીજામાં આવશે ગુડ જો ત્રીજામાં વેલ ચોથામાં બ્રો પાંચમામાં એક્સિલન્ટ છઠ્ઠામાં વેરી ગુડ સાતમામાં વેલસેડ અને આઠમા વોટ એન આઈડિયા ત્યાર પછી એક્ટિવિટી અગિયાર રાઇટ ડાયલોગ ઓન ધ ગીવન સિચ્યુએશન બેઝ ઓન ધ બબુલ ઇઝ બ્યુટીફુલ ઇઝન્ટ ઇટ તો ચાલો જોઈએ આ ડાયલોગ છે પેલામાં આપેલું છે કે આ ડાયલોગ બિટવીન વનદેવી એન્ડ ધ બબુલ ટ્રી ઇન ધ બિગિંગ બિગનિંગ તો આ ડાયલોગ છે જે આ પ્રમાણે આવશે તમારે આ પ્રમાણે લખી લેવાનો થશે ત્યાર પછી બીજો ડાયલોગ છે જે આ પ્રમાણે આવશે ત્યાર પછી ત્રીજો ડાયલોગ ત્યાર પછી એક્ટિવિટી બાદ રાઇટ ડાયલોગ્સ ઓન ધ ગીવન સિચ્યુએશન બાય યુઝિંગ ધ પોઈન્ટ પરચેસિંગ અ ન્યુ લેપટોપ તો અહીં તમારે એક ડાયલોગ બનાવવાનો છે રામ રામસે શ્યામ આઈ વોન્ટ ટુ બાય અ ન્યુ લેપટોપ શ્યામ સે વિચ કંપનીઝ લેપટોપ ડુ યુ વોન્ટ ટુ બાય રામસે આઈ વોન્ટ ટુ બાય ડેલ કંપનીઝ લેપટોપ Siam say, What types of specification and colors do you want? Ram Laptop has 1TB hard disk and 128GB RAM. I works very fast and its color is silver. Siam say, What is the budget? Ram say, I have 50,000 to buy a laptop. ત્યાર પછી એક્ટિવિટી આપેલી છે કે સ્કેન ધ ક્યુઆર કોડ વોચ ધ વિડીયો એન્ડ આન્સર ધ ફોલોઇંગ ક્વેશ્ચન અહીં જે ક્યુઆર કોડ આપેલો છે જે તમારે સ્કેન કરી અને વિડીયો જોવાનો છે તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે પેલો પ્રશ્ન છે તેના જવાબમાં આવશે નોવિલ ડિડન્ટ બીજામાં આવશે નોવિલ આરન્ટ ત્રીજામાં આવશે યસ સી ઈસ ચોથામાં યસ ઇટ ડઝ પાંચમા પ્રશ્નના જવાબમાં આવશે યસ હી ડઝ છઠ્ઠા પ્રશ્નના જવાબમાં આવશે ધ વિડિયો ઇઝ અબાઉટ ક્વેશ્ચન ટેક વિથ ઇટ સ્ટુડન્ટ કેન લર્ન ક્વેશ્ચન ટેક વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ધોરણ આઠમો વિષય છે અંગ્રેજી તેમાં સ્વ અધ્યયન પોથીમાં યુનિટ ટુ તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ આગળના યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિદ્યાર્થી મિત્રો ફરી મળીશું યુનિટ થ્રીની અંદર ત્યાં સુધી આવજો વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર